આ તરફ દિલ્હી બોર્ડર પર હજારો ખેડૂતોનો અત્યારે જમાવડો જોવા મળી રહ્યો છે. આંદોલન પર બેઠેલા ખેડૂતો કૂચની તૈયારીમાં જોવા મળી રહ્યા છે. દિલ્હી તરફ કૂચ કરવા ખેડૂતોએ તૈયારી દર્શાવી. સરકારના વાતચીતના પ્રસ્તાવની કોઈ જ અસર ખેડૂતો પર થઈ નથી રહી. શંભુ બોર્ડર પર હજારોની સંખ્યામાં ખેડૂતોનો જમાવડો છે. 14,000 ખેડૂતો દિલ્હીની બોર્ડર પર કૂચની તૈયારીમાં લાગેલા અત્યારે જોવા મળી રહ્યા છે. કુલ 1200 ટ્રેક્ટર સાથે ખેડૂતો બોર્ડર ક્રોસ કરવાની ફિરાકમાં છે. ખેડૂતોને રોકવા માટે દિલ્હી પોલીસની ટીમો અહીં તૈનાત જોવા મળી રહી છે. આંદોલન પર ઉતરેલા ખેડૂતો આજથી દિલ્હી કૂચ કરવા માટે તૈયાર છે. હરિયાણા અને પંજાબની બોર્ડર્સ પરથી ખેડૂતો દિલ્હી જવાના છે. પંજાબ, હરિયાણા અને દિલ્હીની બોર્ડર પર સુરક્ષા વધારી દેવામાં આવી છે. હરિયાણાના 7 જિલ્લામાં ઇન્ટરનેટ બેન જે છે તે પણ લંબાવી દેવામાં આવ્યું છે. શંભુ બોર્ડર પર ખેડૂતો સિમેન્ટની દિવાલો તોડવા માટે મશીનો લઈને આવેલા પણ જોવા મળી રહ્યા છે. તંત્રએ બનાવેલી દિવાલો તોડવા પોકલેન મશીન અને જેસીબી પણ આ ખેડૂતો લાવ્યા છે. મશીનોથી ખેડૂતો દિવાલો તોડી દિલ્હી કૂચનો પ્રયાસ કરશે. પોકલેન મશીન જપ્ત કરવા હરિયાણા પોલીસ એ પત્ર પણ લખ્યો છે અને આ મશીનો જપ્ત કરવા માટે કહેવાયું છે. જો કે ખેડૂતો જે છે તે આ કૂચ કરવા માટે મક્કમ જોવા મળી રહ્યા છે. પોતાની માંગો પ્રબળ બનાવી રહ્યા છે અને પોતાની માંગો સરકાર પૂરી કરે તેવી વાત કરી રહ્યા છે. ખેડૂતો સાથે પાંચમા તબક્કાની વાતચીત માટે પણ હવે સરકાર એ તૈયારી બતાવી છે. તમામ માર્ગો પર તમામ જે માંગ છે તેના પર ચર્ચા માટે સરકાર તૈયાર છે તેવું કૃષિમંત્રીએ જણાવ્યું. ટેકાના ભાવ અને પરાળી મુદ્દે ચર્ચા માટે સરકાર તૈયાર છે. ખેડૂતોના આંદોલન અંગે કૃષિમંત્રી મુંડાએ આ નિવેદન આપ્યું છે.
चाहे वो एमएसपी का हो, चाहे वो पराली का मुद्दा हो, चाहे एफआईआर का हो, चाहे क्रॉप डाइवर्सिफिकेशन का हो, ऐसे सभी मुद्दे पर बातचीत के लिए हम तैयार हैं। और मैं यही निवेदन करूंगा कि सबको शांति के साथ ऐसे विषयों पर बातचीत करते हुए समाधान ढूंढने की ज़रूरत है और यह अपील है कि वो शांति बनाए रखे और बातचीत के लिए मैं हमेशा से कोशिश यही करता हूँ कि।